અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં ચાલતા કૌભાંડનો પર્દાફાશ થયો છે, ત્યારે આમ આદમી પાર્ટી સુરત દ્વારા પીએમજેવાય યોજના અંતર્ગત કામ કરતી હોસ્પિટલો દ્વારા મા કાર્ડમાંથી તો પૈસા લેવાય છે, પરંતુ ઘણી બધી હોસ્પિટલો દ્વારા દર્દી પાસેથી ઉપરથી કેશ પણ લેવામાં આવે છે. આ બાબતે આમ આદમી પાર્ટી કલેક્ટર કચેરીએ મોરચો માંડી ન્યાય માટે નારેબાજી કરી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં ચાલતા કૌભાંડનો પર્દાફાશ છાપરે ચડીને પોકાર્યો છે, ત્યારે સુરતમાં આપ પાર્ટી દ્વારા આજે કલેક્ટર કચેરીએ મોરચો માંડ્યો હતો. આ પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા ભાજપ વિરોધી નારેબાજી કરી ભોગ બનનાર લોકોને ન્યાય મળે તેવી માંગ કરી હતી. ત્યારબાદ આપ પાર્ટીએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં જણાવવામાં આવ્યું હતું કે આની સંપૂર્ણ તપાસ કરી હોસ્પિટલ અને ડોક્ટરને કડક સજા થવી જોઈએ. ઘણી બધી હોસ્પિટલનું પીએમજેવાય કાર્ડનું પેમેન્ટ રેગ્યુલર આવે છે, ઘણી બધી હોસ્પિટલનું પેમેન્ટ ઘણા લાંબા સમયથી આવતું નથી, તો આવું કેમ થાય છે એની તપાસ થવી જોઈએ. સરકારી હોસ્પિટલોમાંથી ઇલાજ મફત કરવામાં આવે છે, તો મા કાર્ડમાં શા માટે ઓપરેશન કરવામાં આવે છે? ગુજરાતમાં પીએમજેવાય કાર્ડ યોજના હોય તો ઓપરેશન કે ઇલાજ થતો હોય તો એ બધું બંધ થવું જોઈએ. સંપૂર્ણ તપાસ કરી કડક સજા થવી જોઈએ. આ મુદ્દે આપ સુરત લોકસભા ઇન્ચાર્જ રજનીકાંત વાઘાણીએ જણાવ્યું હતું કે ગુજરાતની 6.5 કરોડ જનતાને મફત ઇલાજ મળી શકે તે માટે દરેક સરકારી હોસ્પિટલમાં સાધનો પૂરતા પ્રમાણમાં, ડોક્ટરો અને દરેક તાલુકા વાઇઝ સંપૂર્ણ સુવિધાવાળી 200 બેડની હોસ્પિટલ બનાવવી જોઈએ, જેમાં દરેક બીમારીનો મફત ઇલાજ થવો જોઈએ. સરકારી પીએમજેવાય યોજના અંતર્ગત કામ કરતી હોસ્પિટલો કે જેમાં યોજનાનો ગેરલાભ ઉઠાવે છે એની સંપૂર્ણ તપાસ કરી કડકમાં કડક સજા થવી જોઈએ.
બંધ કરો ભાઈ, બંધ કરો, બંધ કરો ભાઈ, બંધ કરો, બંધ કરો ભાઈ, બંધ કરો, લૂંટેરી છે ભાઈ, લૂંટેરી છે, લૂંટેરી છે ભાઈ, લૂંટેરી છે, લૂંટેરી છે ભાઈ, લૂંટેરી છે, લૂંટેરી છે ભાઈ, લૂંટેરી છે.
મારું નામ રજનીભાઈ વાઘાણી, સુરત લોકસભા પ્રમુખ, આમ આદમી પાર્ટી સુરત. આજે અમે કલેક્ટર કચેરી ખાતે ગઈકાલે જે ખ્યાતિ હોસ્પિટલમાં ઘટના બની છે એને લઈને આવ્યા છીએ અને અમે કલેક્ટર મારફતે મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરીએ છીએ. ગઈકાલે આપણે સમાચાર મીડિયા દ્વારા આપણે જોયું કે ખ્યાતિ હોસ્પિટલમાં બે સાજા દર્દીઓના મૃત્યુ થઈ ગયા, બીજા દર્દીઓ સિરિયસ છે અને આખો ખેલ રૂપિયા મેળવવા માટે થઈને કરવામાં આવ્યો છે. રૂપિયા મેળવવા માટે પીએમ જય કાર્ડમાંથી કોઈનું નકલી ઓપરેશન કરી નાખવામાં આવે અને પછી એ પૈસા મેળવે એ કેટલું યોગ્ય? ત્યારે અમે માંગ કરીએ છીએ કે પીએમ જય કાર્ડ અને મા કાર્ડ એ છેતરનારી યોજનાઓ છે. આ કાર્ડના નામે રૂપિયા પડાવવાનું એક આખું ષડયંત્ર ગુજરાતમાં ચાલે છે. આ કાર્ડ બંધ કરવામાં આવે અને અમે દિલ્હીમાં જેવી રીતે હોસ્પિટલની સુવિધા સારામાં સારી ઊભી કરી છે એ પ્રમાણે ગુજરાતમાં તાલુકા દીઠ 200 બેડની હોસ્પિટલો બનાવવામાં આવે, જેથી કરીને કોઈ પણ વર્ગના વ્યક્તિઓએ ક્યારેય લૂંટાવવું ન પડે અને પરેશાન ન થવું પડે.